વરાછા અને કામરેજના સ્થાનિકોની વર્ષો જૂની સરકારી કોલેજની માંગ હતી વર્ષો જૂની સરકારી સાયન્સ કોલેજની માંગનો ટૂંક સમય અંત આવશે સુરતના વરાછા અને કામરેજના સ્થાનિકો માટે સરકારી કોલેજની જગ્યા ફાળવાય છે લસકાણા પાસેના બાલક પાસે ફાળવવામાં જગ્યા આવી છે જેમાં શિક્ષણ વિભાગ દ્વારા સન બે હજાર પચીસ છવ્વીસના વાર્ષિક બજેટમાં બાવન લાખની જોગવાઈ કરવા દરખાસ્ત કરાય છે

સાયન્સ કોલેજનું ભવ્ય ભવન નિર્માણ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છે આવનારા સમયમાં પ્લાનિંગ અને ટેન્ડરિંગ થયા બાદ અમે સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત કરશું સુરત શહેર સુરત જિલ્લાના માટે આ ગૌરવરૂપ વાત છે કે સાયન્સ કોલેજ જ્યારે વરાછા સાયન્સ કોલેજ વાલક વિસ્તાર કામરેજ અને વરાછાના બોર્ડર પર બનવાની છે ત્યારે દરેક વિદ્યાર્થીઓને એમનો લાભ મળશે આવનારા સમયમાં વિશ્વ સમકક્ષ સાયન્સના જે સાયન્સ ફેકલ્ટી જે શરૂ કરવી જોઈતી જોઈએ એ તમામ ફેકલ્ટીઓ આ સાયન્સ કોલેજની અંદર અમે પ્લાનિંગ કરીશું આ એક વિઝનથી અમે આગળ વધી રહ્યા છીએ એનું કોલેજનું ભવન પણ એ રીતે બનાવીશું કે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે જગ્યાની જરૂર પડે એ રીતે અમે એનું વધારો કરતા જશું આજે ખુશીની વાત છે કે બાવન કરોડ રૂપિયા રાજ્ય સરકારે એસએમસીને આપ્યા એ આજે અમને સત્તર હજાર ચોરસ મીટર જગ્યા સાયન્સ કોલેજના નિર્માણ માટે અમને આપી છે એ પત્ર આજે અમે એમનો એ જગ્યાનો કબજો લઈ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ જેનો અમને આનંદ છે જે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્ય એ ટીમ આખી સાથે મહેનત કર્યું છે ત્યારે એનું આ જે પરિણામ મળ્યું છે આ પરિણામ વરાછા કોલેજ સુરત શહેરની એ સાયન્સ કોલેજ નંબર વનની બનશે એવો મને વિશ્વાસ છે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત